મથુરાના રાજા થયા છો, ગોવાળો ને ભૂલી ગયા છો. મથુરાના રાજા થયા છો, ગોવાળો ને ભૂલી ગયા છો. માતાજીને મોલે ગયા છો, એવો ધાજી એમ મારા વાલાને વઢીને કેજો, માને તો મનાવી લે. એવો ધવજી એમ મારા વાલાને વઢીને કેજો. મારો ભજનનો વિષય નથી, છતાંય ગાઉં છું. માને તો મનાવી લેજો, મારા ઓધવજી મારા વાલાને વઢીને કેજો. ખાલી એમ નામ નો કે આપણે ઘણા ઠપકો દેવો એમ કે એને બે વેણ કેજો તમે યાર, એમ ઠપકો દીધો છે, મારા વાલાને વઢીને કેજો. ઓધવજી માને તો એને મનાવી લેજો, માને તો મનાવજો એને, અને વઢીને બે શબ્દો કેજો. જોજો ભૂલી તો નથી ગયો ને, પણ સાંભળી લેજો. શંભુભાઈ, મને આ કડી યાદ આવે છે. તમે સ્ટેજ ઉપરથી આ સ્માઇલું જોતા હોય ને કલાકારની, એ કાયમ એવી નથી હોતી યાર, પીડા બધાને હોય છે. શું કામ કે ખુલ્લામાં ખખડાટ હસતા માનવીને અમે એકાંતમાં રડતા જોયા છે. ખુલ્લામાં ખખડાટ હસતા માનવીને અમે એકાંતમાં રડતા જોયા છે, અને શિખરો સર કરેલા સિકંદરને અમે પગથિયે પડતા જોયા છે. કોઈને ઝીણા મોટા પૈસાનો પાવર હોય, કોઈને ઝીણી મોટી સત્તાનો પાવર હોય, તો કાઢી નાખજો, કાયમ નથી રહેવાની. સિકંદર જેવા પગથિયું સાંડી ગયા છે યાર. ખુલ્લામાં ખખડાટ હસતા માનવીને અમે એકાંતમાં રડતા જોયા છે, અને શિખરો સર કરેલા સિકંદરને ખેતાભાઈ અમે પગથિયે પડતા જોયા છે. અને હવે સાંભળજો, કાયર સમજી કાઢી મેલેલા, આ તો કાંઈ નહીં કરીએ કે આનું કામ નથી એમ કરીને કાઢી મૂક્યા હતા. કાયર સમજી અને કાઢી મેલેલા એને અમે લાજ માટે લડતા જોયા છે યાર. જેથી પોતાના સમાનની વાત આવે ને તેથી I never compromise my self respect કહી, my self respect આવું બોલી અને હાથમાં તરવારું તાણતા અમે જોયા છે. કાયર સમજી અને કાઢી મેલેલા એને લાજ માટે અમે લડતા જોયા છે. અને હવે નીકળી સાંભળજો, શબરીની સાધના સાથે. શબરી ક્યાં કરોડોપતિ હતી? શબરી આગળ શંભુભાઈ ક્યાં કરોડો રૂપિયા હતા, ક્યાં ગાડીઓ હતી ગ્રામની આવે. શબરીની સાધના હતી, એનો પ્રેમ હતો, એને વિશ્વાસ હતો, એનો ભરોસો હતો. શબરી તો ભીલની દીકરી હતી, ઝૂંપડામાં રહેવા વાળી, જંગલમાં રહેવા વાળી. એને કોઈ દી વિચાર્યું ન હોય કે અયોધ્યાનો નંદન રઘુપતિ રાજા સૂર્યવંશી મારા આંગણે આવે, આવું તો એને કોઈ દી વિચાર્યું નહોતું. પણ ભરોસો હતો કે મારો રામ એક દી આવશે, મારો ભગવાન એક દી આવશે. શબરીની સાધના સાથે અમે રામને મળતા જોયા છે યાર.
એ ઝૂંપડીએ જઈ ગરીબને ત્યાં જઈ અને ભગવાન રામે શબરીના હેઠા બોર ખાધા છે. શબરીની સાધના સાથે અમે રામને મળતા જોયા છે. અને દીકરા વગર દશરથને શ્યામ અમે બળતા જોયા છે. બાપ અને દીકરાનો પ્રેમ જોવો હોય તો કોક દી રામાયણને વાંચી લેજો, એમાં દીકરાના બાપના પ્રેમની ઝાંખી કરી છે. દીકરા વગર બાપે ખોળિયું ખાલી કરી દીધું. હું ઘણીવાર કહું છું કે તમારા ઘરે દીકરો હોય તો એને પ્રેમ કરો. તમે એટલું બધું ડિસ્ટન્સ ન રાખો કે તમે આવો તો દીકરો ફફડવા માંડી જાય કે મારા બાપુ આવ્યા, મારા પપ્પા આવ્યા. એમને પ્રેમ કરો યાર. આ દુનિયામાંથી નોખા પડ્યા પછી કોણ જાણે કોણ બાપ ને કોણ દીકરો કેદી મળવાના યાર. ભાઈ બધા રાખો દીકરાને, જોવો પછી મજા આવે જીવવાની. એને સમજવાની મહેનત કરો. જો દીકરો બાપને સમજે અને બાપ દીકરાને સમજે તો પરિવારની મજા કંઈક ઓર હોય છે હો. દીકરાને સમજવાની મહેનત કરજો. દરેક ડાયરામાં બધા યુવાનોને કહું છું કે એટલું બધું ડિસ્ટન્સ ન રાખો કે એને બીક લાગે બાપની. એને નજીક આવો, એને દુઃખની વાત પૂછો, એને સમજો તમે. દીકરો બાપને સમજે, કારણ કે દીકરી માને સમજે ને દીકરી માને સમજે અને મા દીકરીને સમજે તો એ પરિવારમાં દુઃખ ઓછા આવતા હોય છે. આવું જાણો, તમે સમજવાની મહેનત કરજો. ક્યાંક ભૂલ થઈ જાય દીકરાથી તો એ દીકરાની, તો એને બાજુમાં બેહાડીને પૂછજો કે બેટા ભૂલ ન કરતો, તો એ દીકરો વધારે માનશે. તમે જેટલો દાબ રાખશો ને, જેટલી સ્પ્રિંગ દબાવશો ને એટલી પાછી ઉલળશે, તમે નક્કી કરી લેજો. એને સમજવાની મહેનત કરજો. એની બાજુમાં ભાઈબંધની જેમ ઊભા રહેજો. ક્યારેક એવું બોલજો ખેતાભાઈ કે હું તારો ભાઈ બનશું, તારો બાપ નો સમજતો, મને તારા દુઃખની વાત કરે. આ ઘણી વખત હું કહું છું, યુવાનો જે સુસાઇડ કરે છે ને, 22 22 25 25 વર્ષના દીકરા, 20 20 વર્ષના દીકરા, હું આ ડાયરામાં એટલા માટે બોલું છું, જે સુસાઇડ કરે, રિઝલ્ટ નો આવે, ભણવામાં નંબર નો આવે, કદાચ નાપાસ થઈ જાય અને કેનાલુમાં પડ્યાના દાખલા છે, સુસાઇડ કર્યાના દાખલા છે. એટલા માટે આ પ્રસંગ કહું છું, દીકરાને સમજજો યાર. કદાચ નપાસ થયો હોય તો એને બાજુમાં બેહાડીને કહેજો કે મૂંઝાતો નહીં, બીજી ટ્રાય મારે, મહેનત કરશું આપણે, મહેનત કરી લે થોડી, ઉપાધિ કરીમાં હું તારી હારે છું, જે કરવું એ કરવાની તૈયારી છે, તો એ ક્યારે આવું બનશે નહીં. દીકરાને સમજવાની મહેનત કરજો યાર. જ્યાં નથી સમજ્યા ને ત્યાં પીડાઈ ઊભી થઈ છે, બરાબર ને ઉમેશ? એને સમજવાનો યાર, દીકરો છે અને દીકરો ગમે એવો હોય ને તો એ દીકરો દીકરો છે, આપણા કુળનો દીવો છે યાર. 18 વર્ણમાંની વાત કરું છું, કોઈ એક જ્ઞાતિની વાત નથી. કોઈ પણ જ્ઞાતિનો દીકરો હોય એ કુળનો દીપક છે યાર, એને સમજજો. બહુ જ આજી વાતો તો લોક સાહિત્યની ઘણી બધી છે. વાતડિયું વગતાળિયું જણ જણ જુજવ્યું, આ તો જેડા જેડા માનવી અને જેડી જેડી વાતું, આ તો જેવો માણસ હોય વાતું મંડાતી હોય. જ્યારે દુનિયામાં તમારી આગળ કાંઈ ન હોય અને તમે ભરેલા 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 દેખાવ તો માની લેવું કે દાડમાં દાદાની જગદંબાની કૃપા છે. બાકી સતા પૈસા લુખા દેખાવ તો તમારે નક્કી કરી લેવાનું હવે કૃપા નથી રહી. કાંઈ ન હોય અને દુનિયાને ભરેલા દેખાવ તો એ કૃપા છે ભગવાનની. અને બધું હોવા છતાં દુનિયાને તમે લુખા દેખાવ તો નક્કી કરી લેવું ક્યાં ભૂલ છે. ખરેખર તો હાવ ખાલી છું છતાં ભરપૂર લાગુ છું. એમ મને એક બહુ જૂની ગઝલ યાદ આવે, મારે વાતનું બંધારણ કરવું છે. આ તો બેનો સાંભળે છે યાર.
પણ બહુ શબ્દોના જેના વજન આપ્યા છે. ઘણા માણસો એમ કહેતા હોય કે અમારે આ દુઃખ છે, અમારે આ તકલીફ છે. બધા દુઃખને ભેગા લઈને હાલો ને તો જિંદગીમાં કોઈ દી આનંદ મળે નહીં. દુઃખને દફન કરી દો, પધરાવી દો પાણીમાં, તો તમે જિંદગી જીવી શકો. બાકી દુઃખ અને સુખ વચ્ચે તો આ જિંદગી જીવવાની છે. એટલે મને કડી યાદ આવે છે આયા કે વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવો છું, વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવો છું, હર પાન ખરે આ વસંતની ફરિયાદ બનીને જીવો છું. વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવો છું, હર પાન ખરે આ વસંતની ફરિયાદ બનીને જીવો છું. અને કફન પર પાથરી ચાદર, દુનિયા શું મોતની વાતો કરે ને દુનિયા શું મોતથી બીવાની વાતો કરે યાર. અમે તો ખાપણ હતું, કફન હતું, એની ઉપર ચાદર પાથરી દીધી હતી કે હમણાં નથી મરવું, ભલે થોડુંક મોડું થઈ જાય. કફન પર પાથરી ચાદર, અમે મહેફિલ ખૂબ જમાવી છે. જે માણા મરી જાય અને જેના ઉપર કફન ઓઢાડવાનું આવે ને એની ઉપર તો અમે ચાદરું પાથરી પાથરીને મહેફિલું કરી છે. મોત શું અમને બીવરાવે યાર. કફન પર પાથરી ચાદર, અમે મહેફિલ ખૂબ જમાવી છે. અને દફન દિલમાં કરી દુઃખોને, દુઃખ તો દુનિયામાં માણા માતર ઉપર હોય યાર. દફન દિલમાં કરી દુઃખોને, અમે ખુશાલી ખૂબ મનાવી છે યાર. બધા દુઃખોને ભેળા કરી ઓગાળી દફનાવી અને અમે દુનિયાનો આનંદ લૂંટ્યો છે. મોજમાં રહેવું, મોજમાં રહેવું. બાકી દુઃખ તો બધાને હોય, દુઃખ વગરનો આ દુનિયામાં તમને ખ્યાલ હશે કે કોઈ માણસ ન હોય. મોટામાં મોટો માણસ લઈ લો તો એને દુઃખ નીકળે. પણ એક ભગવાન કૃષ્ણનો નાનો એવો પ્રસંગ, કરુણા ભરેલો આ પ્રસંગ મને યાદ આવે.